સમાચારોમાં આગળ વાત કરીએ તો Palanpur ના એંગોલા રોડ પરની સોસાયટીમાં રહેતી એક ચોત્રીસ વર્ષીય પરિણીત યુવતી તેના ઘર આગળ પાર્ક કરેલ એક્ટિવા પર તેની દીકરી સાથે બેઠી હતી, ત્યારે બાજુની સોસાયટીમાં રહેતો ભરત પ્રવીણ ચંદ્ર ઠક્કર નામનો યુવક અચાનક એક્ટિવા પાછળ બેસી ગયો હતો અને યુવતીને બળજબરીથી પકડી અડપલા કરતા યુવતી અને તેની દીકરીએ બૂમાબૂમ કરતા લોકોએ તે યુવતીને છોડાવી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. જોકે આ અંગે યુવકને ઠપકો આપવા છતાં લાજવાને બદલે ગાજતા યુવકે જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
બનાવ એવો બન્યો કે એકચ્યુઅલી હું મારા છોકરાને શનિવારે લઈને હું ઘરે આવી સાડા બાર વાગે જમી અને અમે મારા સસરાએ પહેલેથી વિચાર્યું હતું કે અમે સદરપુર જઈશું હનુમાનની મંદિરે. અને જેવી એક્ઝેક્ટ સવા એકે હું બહાર ઘરની બહાર નીકળી, એક્ટિવા તડકે હોવાથી મેં છોયલે મૂકી દી અને હું અને મારી બેબી બંને એક્ટિવા ઉપર મસ્તી કરતા હતા. અને આ બનાવ એ રીતે બન્યો કે જેવો પેલો માણસ આવ્યો મારી જોડે અને પાછળ એક્ઝેક્ટ પાછળ બેસી અને મને સોના સોના કરીને મારું મોઢા ઉપર એને હાથ ફેરવ્યો. જ્યારે મેં બૂમ પાડવાની કોશિશ કરી ત્યારે એ વ્યક્તિએ મારું ગળું મારી ઓઢણી સાથે એને ફોસીની સજા આપે ને એવી રીતના દબાઈ દીધો. અને છેવટે મેં બૂમ પાડવાની કોશિશ, મારાથી કશું થયું ના, મારી બેબલીએ બધાને ભેગા કર્યા અને ત્યારે બી એને મને છોડવાની ના જ કરી કે મને એક મિનિટ બી એને ના છોડીને એના માણસો આવ્યા, સોસાયટીના બી આવ્યા, પણ એ લોકોએ મને કોઈ હેલ્પ નહીં કરી. પણ સામેવાળી વ્યક્તિ મારી સાસુને એટલા સુધી કીધું કે તું ઘરમાં જતી રહે, ચૂપચાપ બેસી જા. તો એવો અમે કયો ગુનો કર્યો? આજે મારી જોડે થાય છે, કાલે કોઈ બી બીજા જોડે થાય, કોણ જિમ્મેદારી લેશે? આજે શનિવારે મેં પોલીસ સ્ટેશન બધું નોંધાવા છતાં બી એ લોકોએ કોઈ અભિપ્રાય હજી નહીં આપ્યો કે કોઈ તલાશ કરવા બી નહીં આવ્યું કે તમે જીવો કે મરો. અને મારી સોસાયટીવાળાને બી હું કહું કે એ લોકોએ તો મને કોઈ મદદ માટે બી નહીં આવ્યા. આજ હું છ વર્ષથી રહું તો મને નહીં ઓળખી શકે, તો એ લોકો બીજાને કેવી રીતના ઓળખ્યા? જે પાડોશીને હાલ મદદ કરવા એ લોકો તૈયાર થઈ ગયા તો મને કેમ મદદ ના કરી?